કેમ છો મિત્રો? નમસ્કાર. Need to Know, જાણવું જરૂરી છે ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રોપર્ટી finance, પ્રોપર્ટી ખરીદતી વખતે કે વેચતી વખતે કે ટાઇટલ ક્લિયર કરાવતી વખતે શું શું બાબતો ધ્યાનમાં રાખવી તેના વિશે એક ખૂબ જ રસપ્રદ અને જાણવા જેવો મુદ્દો આજે આપણે અહીંયા ચર્ચા કરીશું કે જેના વિશે તમારે જાણવું જરૂરી છે. ફ્રેન્ડ્સ, મોટાભાગે કસ્ટમરને પ્રોપર્ટીની બાબતમાં એટલું બધું ઊંડું જ્ઞાન ન હોવાને કારણે તેમને આ બાબતની ખબર હોતી નથી કે જેના વિશે આજે અહીંયા આપણે ચર્ચા કરીશું. આ મુદ્દો ખૂબ જ રસપ્રદ રસપ્રદ પણ છે અને જાણવો અને તેના વિશે જાગૃતતા પણ હોવી ખૂબ જ જરૂરી છે. આજે આપણે એક મહિના પહેલાંની જ વાત છે કે એક કસ્ટમરને લોન લેવાની હતી, તો ટાઇટલ ક્લિયર કરાવવા માટે જ્યારે ફાઇલ અમારી પાસે આવી ત્યારે તે વસ્તુ અમારા ધ્યાનમાં આવી જે કદાચ કસ્ટમરને ખબર હતી નહીં. ટાઇટલ ક્લિયર કરવામાં આપણે અગાઉ પણ વાત કરી હતી તેમ ઉત્તરોત્તર બધા જ કાગળિયા આપણને મળી જતા હતા. એને લેઆઉટ, ઉત્તરોત્તર બધા દસ્તાવેજ, દરેક કાગળિયા કમ્પ્લીટ હતા. હવે વાત આમાં એવી હતી કે આ જે સાઇટ હતી તે સબપ્લોટવાળી સાઇટ હતી, એટલે કે ત્રણ કે ચાર પ્લોટ ભેગા કરીને તેના ઉપર સબપ્લોટ પાડવામાં આવ્યા હતા. હવે અહીંયા શું બન્યું એ હું તમને જણાવવા માંગુ છું. હવે થયું એવું કે આપણો જે કસ્ટમર હતો તેને સબપ્લોટ નંબર પાંચ તેના ઉપર તે રહેતા હતા અને તે સબપ્લોટ નંબર પાંચ નામનું જે એમનું મકાન હતું તેના ઉપર તેમને ટાઇટલ ક્લિયર કરાવીને લોન લેવી હતી. હવે આપણે ટાઇટલ ક્લિયર કરાવીએ ત્યારે તમને બધાને ખબર છે કે તેર વર્ષ કે ત્રીસ વર્ષની આપણે સર્ચ રિપોર્ટ ઓનલાઈન કઢાવતા હોઈએ છીએ અને આ સર્ચ રિપોર્ટની અંદર જો કોઈ આપણો બોજો પડ્યો હોય, જે જે દસ્તાવેજ થયા હોય તે રિસેન્ટ છેલ્લા દસ કે બાર વર્ષના બધા ટ્રાન્ઝેક્શન તેમાં રિફ્લેક્ટ થતા હોય છે, એટલે કે દેખાડે છે. તો હવે આ તો કસ્ટમરે પણ આપણને કીધું નહોતું કે એમને પણ કદાચ નહોતી ખબર અને અમને પણ ક્યાંથી ખબર પડે. આપણે સર્ચ રિપોર્ટ ઉપર એક આના અગાઉ પણ એક વીડિયો બનાવેલો છે. સર્ચ રિપોર્ટનું કેટલું મહત્ત્વ છે ટાઇટલ ક્લિયરમાં તે હું તમને જણાવવા માંગુ છું. હવે થયું એવું કે સબપ્લોટ નંબર પાંચ જે કસ્ટમરનો ઓલરેડી છે અને તેના ઉપર તેને લોન લેવી છે. તો થયું એવું કે આ સબપ્લોટ નંબર પાંચ જે પાર્ટીને લોન લેવી હતી તેનો દસ્તાવેજ બે હજાર ને સત્તરમાં થયો હતો. પણ અહીંયા એક બાબત અમને એવી જાણવા મળી કે બે હજાર સત્તરમાં જ આપણી પાર્ટીએ જ્યારે દસ્તાવેજ કરાવ્યો સબપ્લોટ નંબર પાંચનો, એના થોડાક મહિના અગાઉ કોઈ બીજી પાર્ટીને પણ સબપ્લોટ નંબર પાંચનો જ, એટલે કે એક્ઝેક્ટ સાઇટ, એ જ માપ, એ જ મકાન અને સબપ્લોટ નંબર પાંચનો દસ્તાવેજ ત્રણ ચાર મહિના અગાઉ કોઈ બીજી પાર્ટીને પણ થઈ ગયો હતો. હવે આ બધું સર્ચમાં આવ્યું એટલે અમને ખબર પડી, એટલે અમે કસ્ટમરને વાત કરી કે જો સબપ્લોટ નંબર પાંચના માલિક તમે છો, તમારે તેના ઉપર લોન લેવી છે, ટાઇટલ ક્લિયર કરાવવું છે, તો તમારા દસ્તાવેજ થયાના ત્રણ ચાર મહિના પહેલાં પણ આ જ મકાનનો, આ જ સબપ્લોટનો દસ્તાવેજ કોઈ બીજાને થયો છે, તો ત્યાં સુધી આપણે ટાઇટલ ક્લિયર કરાવવા માટે તો આપી ન શકીએ, લોન પણ ન થાય. પછી આ બધી વસ્તુ સર્ચમાં આવી કે સબપ્લોટ નંબર પાંચ કોક અગાઉ બીજાને થઈ ગયો છે, એટલે અમે તે પાર્ટીને વાત કરી કે બની શકે આમાં કે કદાચ આમાં કંઈ બીજું પણ હોય જે સર્ચ ડેટામાં નથી આવ્યું, પણ જે વ્યક્તિને અગાઉ આ સબપ્લોટ નંબર પાંચ વેચાઈ ગયો છે તે તેની આજુબાજુમાં જ રહેતા હતા, તો તમે તેનો સંપર્ક કરો એટલે તમને આખી વસ્તુની મેટર ખબર પડી જાય. તો ત્યારે જે એડવોકેટે એમનો દસ્તાવેજ કરેલો અને પછી પાર્ટી સાથે રૂબરૂ વાત થઈ ત્યારે આ બધી વાત જાણવા મળી કે આપણી પાર્ટીનો સબપ્લોટ નંબર પાંચ છે એ અગાઉ જે ભાઈને જે પાર્ટીને વેચાયો હતો તે પાર્ટીને ભૂલથી તેમને લેવો હતો સબપ્લોટ નંબર આઠ, તે પાર્ટીને સબપ્લોટ નંબર આઠ લેવાનો હતો, પણ ભૂલથી તે પાર્ટીને પાંચ નંબરના સબપ્લોટનો દસ્તાવેજ બની ગયો હતો. જે ભૂલ વકીલને અને પાર્ટીને ધ્યાનમાં આવતા, બિલ્ડરને પણ ધ્યાનમાં આવતા તેમને સુધારાનો દસ્તાવેજ કરાવ્યો હતો. હવે થયું શું, એમને સબપ્લોટ નંબર આઠ લેવો હતો પણ દસ્તાવેજ પાંચનો બની ગયો, એટલે પછી એમણે સુધારો પણ કરાવી નાખ્યો સુધારાના દસ્તાવેજમાં કે ભાઈ અમારે સબપ્લોટ નંબર પાંચ નહીં, સબપ્લોટ નંબર આઠ લેવાનો હતો. હવે સર્ચમાં એ સુધારા દસ્તાવેજનું ટ્રાન્ઝેક્શન રિફ્લેક્ટ ન થયું એટલે આપણી પાર્ટી પાસે પણ સબપ્લોટ નંબર પાંચનો દસ્તાવેજ છે. તો પછી અમને પાછું જાણવા મળ્યું કે આપણી પાર્ટીને પણ ભૂલથી સબપ્લોટ નંબર પાંચ લેવાનો હતો, એની જગ્યાએ સબપ્લોટ નંબર આઠનો દસ્તાવેજ પહેલાં થઈ ગયો હતો. તે બધાને ખબર પડ્યા પછી તેમણે પણ સુધારાનો દસ્તાવેજ કરાવ્યો અને પછી સબપ્લોટ નંબર પાંચનો દસ્તાવેજ કરાવ્યો. તો અહીંયા હું તમને એ જ કન્ફ્યુઝન દૂર કરવા માંગુ છું કે બે પાર્ટીના જે સબપ્લોટ લેવાતા એની જગ્યાએ અલગ અલગ દસ્તાવેજ થઈ ગયા, પણ સામે તેમને સુધારાનો પણ દસ્તાવેજ કરાવી નાખ્યો, એટલે પ્રોબ્લેમ તો સોલ્વ થઈ ગયો. પણ અહીંયા મુખ્ય મુદ્દો એ છે કે જેના વિશે તમારે જાણવું જરૂરી છે કે ટાઇટલ ક્લિયરમાં આ તો ચાલો આપણને ખબર પડી, નહીંતર આપણે બંને પાર્ટીએ જે દસ્તાવેજ ખોટા થઈ ગયા હતા તે અને સુધારાના દસ્તાવેજ બંને એકબીજાને ઝેરોક્સ કોપી આપવી ખૂબ જ જરૂરી છે. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિને આ બધી વસ્તુની ખબર નથી, એ જ્યારે વાંચે ત્યારે એને તો એવું જ થાય કે તમારે અત્યારે સબપ્લોટ નંબર પાંચના માલિક તમે છો, પણ ત્રણ મહિના પહેલાં ફલાણા ભાઈ માલિક હતા. પણ જ્યારે સુધારાના દસ્તાવેજ તમે મૂકો, જે ખોટા દસ્તાવેજ થઈ ગયા છે તેની ઝેરોક્સ કોપી મૂકો, ત્યારે જ લોકોને ઉત્તરોત્તર ખબર પડે કે ઓકે, આની અંદર આવું હતું, હવે બધી મેટર સોલ્વ થઈ ગઈ છે, એટલે ટાઇટલ ક્લિયર ચોખ્ખા મળી રહે. તો મિત્રો, ઘણીવાર કસ્ટમરને આવી ખબર નથી હોતી, ઘણીવાર સર્ચમાં કદાચ આ ન પણ આવે, પણ આ બધી બાબતનું ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે અને કસ્ટમર માટે પણ આ ખૂબ જ હિતાવહ છે કે કસ્ટમરની પાસે જે બાજુમાં ખોટા દસ્તાવેજ થઈ ગયો, સુધારાનો દસ્તાવેજ થયો તે નહોતો, પણ પછી અમે કહીને તે મુકાવ્યો કે ભાઈ આ તમારા ખોટા દસ્તાવેજ બે થઈ ગયા હતા તે પણ તમે આપી દો સુધારાનો, અને સામેની પાર્ટીની જે ખોટો દસ્તાવેજ અને સુધારાનો દસ્તાવેજ તમે રાખી લો, એટલે બંનેના ટાઇટલ ભવિષ્યમાં ચોખ્ખા મળી રહે, વેચ વેચતી વખતે પણ ન વાંધો આવે અને લોન લેતી વખતે પણ ન વાંધો આવે. તો આ મુદ્દો ધ્યાનમાં દોરવા જેવો હતો એટલે આપણે આ મુદ્દા વિશે ચર્ચા કરી. હજી પણ કોઈ નવો મુદ્દો અમારા ધ્યાનમાં આવશે તેના વિશે અમે વિડીયો જરૂરથી બનાવીશું. કોમેન્ટમાં તમારે પણ કોઈ પ્રશ્ન હોય તો જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. જૂના ઘણા બધા વિડીયો છે પ્રોપર્ટીને લગતા, લોનને લગતા, કે જેના વિશે જાણવું તમારે જરૂરી છે. ત્યાં સુધી રજા આપજો. નમસ્કાર.